લોકો બિસ્માર રસ્તાથી પરેશાન છે. ચિખોદરાથી સારસાને જોડતો 7 કિલોમીટરનો રસ્તો કમરતોડ છે. રસ્તા પર માત્ર ખાડારાજના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. CMને રજૂઆત કર્યા બાદ પણ કામગીરી ન થતા લોકો રોષે ભરાયા. જિલ્લા કલેક્ટરને અનેક લેખિત રજૂઆત કરવા છતાં પણ પરિસ્થિતિ ન બદલાઈ. ખાડારાજથી પરેશાન સ્થાનિકોએ ચક્કાજામ કરી વિરોધ કર્યો. પોલીસે સમજાવટ કર્યા બાદ વિરોધ યથાવત છે. પોલીસે સમજાવ્યા લોકોને, છતાં પણ સ્થાનિકોમાં રોષ જોવા મળેલો છે, કારણ કે અનેક લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં કોઈ કામગીરી નથી કરવામાં આવી.
આ રોડની માંગણી લીધે. શું માંગણી? રોડ સાહેબ કેટલા સમયથી રોડ બિસ્માર હાલતમાં છે. જનહિતની સુરક્ષા માટે કરેલ છે, જે લોકોને જનહિતમાં કે લોકોની કેડો તૂટી ગઈ, સાધનોને નુકસાન છે. લોકો ટોલ ટેક્સ અને રોડ ટેક્સ ભરવા છતાં પણ આની આ જ હાલત રહેવા છતાં આનું આજે આ કાર્યક્રમ કરેલ છે.
અમે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ, સક્રિય કાર્યકર છીએ, તો છતાં ઘણા બધા એક્સિડન્ટ થાય છે. મારી રૂબરૂમાં પરમ દિવસ બે દીકરીઓ એક્ટિવા લઈને જતી હતી સ્કૂલમાં, એ વેડવા આશા પોટરી આગળ ખાડા હતા એમાં પડી ગઈ અને એક વાહન વાળા ઓવરટેક કરી એમાં એ પડી ગયા. પણ દુઃખ આવે કે મારો પગ બાટલો, એટલે કઈ ઊભા કર્યા, એટલે બીજા લોકોએ ઊભા કર્યા ખેતરવાળાએ, એટલે બહુ નુકસાન થાય છે.
સરકારને અવાજ ઉઠાવવાનો છે. હું 17 વર્ષથી આ રોડ ઉપરથી અપડાઉન કરું છું, કદી રોડ ફૂલ્લી કર્યો નથી. રાત્રે 12 વાગે મારે સેકન્ડ શિફ્ટ હોય છે, 12 વાગે આવવાનું, અંધારું હોય છે અને આવા ખાડામાં કેટલી વાર પડતા પડતા રહી જાય. નવું સાધન 6 મહિનાથી વધારે ટકતું નથી. અહીંયા આગળ કોઈ અવાજ ઉઠાવતું નથી, એટલે કોઈ આ નિરાકરણ થતું નથી. સીએમ સાહેબ પોતે આવ્યા હતા, ઓપન હાઉસ હતું, બધાના માટે ખુલ્લી ચર્ચા હતી, ત્યારે સીએમ સાહેબને પણ આ વાત કરી હતી, પણ સીએમ સાહેબને એમને એટલું કહી દીધું કે થઈ જશે, પણ અત્યાર સુધી કોઈ જોવા પણ નથી આવ્યું.
આણંદમાં.